યુએસથી ડિપોર્ટ થયેલા 33 ગુજરાતીઓ આજે આવશે. ચાર આવ્યા, બાકીના 29 બપોરે આવશે. 12 દિવસમાં કુલ 74 ગુજરાતીઓને પરત મોકલ્યા. મહેસાણા, ગાંધીનગર, અમદાવાદના સૌથી વધુ. પાલિકા પંચાયતનું 57% મતદાન. 2018 કરતાં વોટિંગ 8% ઘટ્યું. જાણો જિલ્લા વાઇઝ મતદાન. 18મીએ થશે 5000થી વધુ ઉમેદવારોના રાજકીય ભાવિનો નિર્ણય. ગુજરાતમાં તાપમાનનો પારો ઉંચકાયો. 24 કલાકમાં મોટાભાગના જિલ્લાઓનું તાપમાન 2થી 3 ડિગ્રી વધતા ગરમી વધી. 5 દિવસ વાતાવરણ યથાવત રહેશે. નિષ્ઠુર પિતાએ માતાના ગર્ભમાં જ બાળકની હત્યા કરી. બીજું બાળક ન ઈચ્છતા બે વાર ગર્ભપાતની દવા ખવડાવી. મોડી રાત્રે ભ્રૂણ રસ્તા પર ફેંક્યું. પિતા મેડિકલ માલિકની ધરપકડ. વેલેન્ટાઇન ડેના દિવસે 14 વર્ષીય સગીરા પર દુષ્કર્મ. રાજકોટમાં ત્રણ કિશોરો સાથે કારમાં ફરવા નીકળી હતી. બેને નાસ્તો લેવા મોકલી, ત્રીજાએ કારમાં જ દુષ્કર્મ આચર્યું. સુરત યુવકને બાંધી પટ્ટાથી ઢોર માર માર્યો. VIDEO. પ્રેમ સંબંધની આશંકાએ માર મારવામાં આવ્યો. વાયરલ વિડીયોના આધારે પોલીસે બે સગીર સહિત ત્રણને ઝડપી પાડ્યા. સુરત એસએમસીના વોર્ડ નંબર 18ની પેટાચૂંટણીમાં ગરમાગરમી. મતદાનના દિવસે ભાજપના કાર્યકર્તા ખેસ પહેરીને ફરતા જોવા મળ્યા, તો ક્યાંક બેનર લાગતા કોંગ્રેસ આપનો વિરોધ. નવસારીમાં 2 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ. એમ્બ્યુલન્સ સહિત સેંકડો વાહનો ફસાયા. જૂના બ્રિજના તોડકામથી સ્થિતિ વણસી. વીફરેલા આખલાએ વૃદ્ધને 5 ફૂટ ઉછાળ્યા. VIDEO. લાકડીથી દૂર કરવાનો પ્રયત્ન કર્યો તો શિંગડે ભરવીને ફેંકી દીધા. બચાવવા આવેલી મહિલાને પણ દોડાવી. ભચાઉના વીજપાસરમાં આરોગ્ય સેવાનો શુભારંભ. ધ્યાની સ્વામીના જન્મસ્થળે 30 લાખના ખર્ચે નવું મેડિકલ સેન્ટર શરૂ. નિવૃત્ત શિક્ષક પરિવારનો
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.